ધોળકા તાલુકાના વટામણ ગામના મેહુલભાઈ કરશનભાઈ મકવાણા 7.5 મહિના જબલપુર આર્મી ટ્રેનિંગમાં સેન્ટરમાં આર્મી ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન પાછા ફર્યા હતા. પુષ્પહાર પહેરાવી, પુષ્પોની વર્ષા કરી તેમનું ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને વટામણ ગામ જય હિન્દ, ભારત માતા કી જયના નારાથી ગુંજ્યું હતું અને ગામ દેશભક્ત રંગમાં રંગાયું હતું. મેહુલભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે મારું નાનપણથી સપન હતું કે મારે ઇન્ડિયન આર્મીમાં જોડાવવું છે, એ સપન પૂર્ણ થયું છે. આજે હું બહુ ખુશ છું. ગ્રામજનોએ મારું સ્વાગત કર્યું છે અને દેશની સેવા કરનારાનો મોકો મળ્યો છે.
જય હિન્દ. મારું નામ ગ્રેનેડિયર મકવાણા મેહુલભાઈ કરશનભાઈ છે. હું એમપી જબલપુર ગ્રેનેડિયર ટ્રેનિંગ સેન્ટરમાં ટ્રેનિંગ પ્રાપ્ત કરીને ત્યાંથી 7, 7.5 મહિનાનું ટ્રેનિંગ પ્રશિક્ષણ પ્રાપ્ત કરીને હું હરિયાણા અંબાલા મારું પોસ્ટિંગ આવે છે. ફર્સ્ટ પોસ્ટિંગ મારું ત્યાં છે. બસ ત્યાં જઈને હું સારી રીતે નોકરી કરીશ અને મારી ડ્યુટી નિભાવીશ. જય જય ભારત.